છે હા, ચૌદ લ્યા વખારે ખાવાની ખાલી.
કોણ હતું? કેટલા વાગે લે કોઈ કે હો? હે,
2 વાગે,
1:30 વાગ્યો, 1:30 વાગ્યો.
1:30 2 વાગે લ્યા.
જો ટાઈમ, જો ટાઈમ બતાવો. કોમો હતા, કોમો હતા ટાઈમ. દેખાતો છે. 1:30 વાગ્યો, હવે જમવા હેડ્યા હો.
બીજી દવા પડી છે.
રિજેક્ટ હવે પછી
આ છોડતી પીવા આ છોડ ઊભી રાખશે. જોગબા ઉતરો.
એ દાદો.
એ જાજો.
આવજો વાઘુભા. વાઘુભા દેખાતા જ નહીં.
બાબુ કાકા એમ જ નહીં, દેખાતા જ નહીં.
હર હર શંભો.
છેલ્લા ડાળામાં બેઠા છે, જે છેલ્લા ડાલામાં ચાલુ થાય છે, પૂરું પૂરું થાય છે.
બરાબર ના પૂછે છે.
તો પોસ રોટલી ખાવાની છે.
મારો સો હાથ જેવી કઈ જ આવીએ એની ના
આજ પૂછ્યું નહીં રહેવાનું.
રાતે કેટલા વાગે ખાધું તો?
રાતે 9 વાગે, 9 વાગે રાતે ખાધે.
રાતે 9 વાગે ખાધું હતું.
હવે ગાડી ઊભી રાખતા નાખતા નહીં. ખાડા વધારે છે ભાઈ. આ તો હવે શું કરવાનું નથી ભાઈ, આવું ના બનાવવાનો.
કોણ આવ્યું? કોક છે. વખાર આવી ગયું.
હવે ઠાકોરને લઈને આવ્યા છીએ, દવાખાને આવ્યા છીએ. પકડી જાય, પકડી જાય, એટલે ઓલડી ગયો. એ એ એ માને જો કે
હાથ ગળા રો.
પડતો મેલો કાપી નાખો.
આવી ગયું,
ના તને વાળી મેલી, વાળી મેલી.
આવી ગયું વખાર. જુઓ,
ખાડો બધા ખાડો કે ખાડો
આ ખાડો છે. હા, ગાદલો પડ્યો છે, જુઓ.
ટાટા થાય રહ્યો.
પલળી ગયો તાર. ઠંડા થાય, ગરમ થાય.
ફસાઈ રહી છે ગાડી એટલે આ ચાલુ થઈ ગઈ છે. બસ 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 બસ.
આવી ગયા. હળો તને હવે જમવા બેસી જઈશું. મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય હિન્દ, વંદે માતરમ. ચાર્જિંગ મેળવો પડશે. વખાર આવી ગયા જમવા માટે. 1:30 વાગ્યો છે. એટલે મારે ચાર્જિંગ થઈ ગયું. આપણું દસ કરવા પડ્યું છે. હવે ચાર્જિંગ કાઢીશું, ફોનને મેલીશું ચાર્જિંગમાં. ટાઈમ બતાવી બરાબર. ફોન થઈ ગયો, 1:30 થઈ ગયો છે. રૂબરૂ બતાવો, આપણે ટાઈમ બતાવો. આ જુઓ, કેટલી છે? 1:45 છે. આમાં ઊંધો આગળ વધારે 1:45 છે. હેડો જમવા જઈશું હવે. ચાર્જિંગમાં ફોન મેલીશું. બરાબરની ભૂખ લાગી છે.